સ્વાગત છે પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલ ઘરફોડ ચોરીનો ગુનો કરનાર આરોપી ને ગણતરીના કલાકો માં પકડી પાડી ગુનાનો ભેદ ઉકેતી ગોત્રી પોલીસ સ્ટેશનની ટીમ ગુનામાં ફરિયાદીના ઘરમાં દિવસ દરમિયાન આરોપીએ ફરિયાદીના મકાનના આગળની દિવાલમાં આવેલ બારી ઉપર ચડી ઉપરના માળે જઈ દીવાલમાં આવેલ લોખંડની ગ્રીલ તોડી રૂમમાં જઈ રૂમનો દરવાજો અંદરથી તોડી પગથિયા મારફતે નીચે ઉતરી બેડરૂમમાં મૂકેલ લોખંડની તિજોરીની ડ્રોવર તોડી ડ્રોવરમાંથી સોનાના સન બે હજાર ત્રણ બે હજાર ચાર તથા સન બે હજાર એકવીસ ની સાલના સોનાના દર દાગીના વજન આશરે પંદર તોલા કિંમત રૂપિયા બે લાખ તેર હજાર તથા ચાંદીના દર દાગીના આશરે પંદર હજાર મળી રૂપિયા બે લાખ અઠ્યાવીસ હજાર તથા રોકડ રકમ પાંચ લાખ એક હજાર નવસો ને ચોરી થયા વગેરે બાબતનો ગુનો દાખલ થયેલ સદર ગુનાના કામે ચોરી થયેલ મુદ્દામાલ તથા આરોપીને શોધી કાઢવા માટે આર એન પટેલ પોલીસ ઇન્સ્પેક્ટર નાઓ દ્વારા ગોધરી પોલીસ સ્ટેશનની એક ટીમ બનાવી જે ટીમ દ્વારા ટેકનિકલ હ્યુમન સોર્સ દ્વારા આ કામના આરોપીને પકડી પાડવા માટે પોલીસ સબ ઇન્સ્પેક્ટર એન કે બારોડ તથા ટીમના માણસોને જરૂરી સૂચનાઓ આપવામાં આવેલ હોય જે આધારે સીસીટીવી ફૂટેજ તથા ટેકનિકલ હ્યુમન સોર્સ આધારે સદર ગુનાના આરોપીને વાસખીલી ચોરીમાં ગયેલ અસર નીચે જણાવ્યા રિકવર કરવામાં આવેલ છે પકડાયેલ આરોપી વિશાલ મનુભાઈ પટેલ ઉમર વર્ષ ઓગણચાલીસ ધંધો ખેતી રહેવાસી મકાન નંબર તીર્થ સ્વામિનારાયણ મંદિરની સામે વાસખેલિયા ગામ તાલુકો જિલ્લો આણંદ

ક્રાઇમ ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો અને બે આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો